આજ રોજ રામનવમી છે. રામ ભગવાન અયોધ્યામાં પહેલી વાર એવું હશે કે બાવીસમી જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી પહેલી રામનવમી છે. પૂરા ભારત દેશમાં ગામડા ગામડાઓમાં રામ મંદિરમાં શોભાયાત્રા નીકળી છે. રામ ભગવાનને સૌએ પ્રાર્થના કરી છે, પૂજા કરી છે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને રામનવમીની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજે વિશ્વમાં આરાધ્ય દેવ ભગવાન રામનો આજે જન્મદિવસ છે, પ્રાગટ્ય દિવસ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં એક નવો હર્ષોલ્લાસ જાગી રહ્યો છે. ભારત માટે આ રામનવમી ખૂબ જ મહત્ત્વની એટલા માટે છે કે પાંચસો પચાસ વર્ષ પછી વિશ્વ નેતાને ભારતીય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં ભવ્યથી ભવ્ય રામલલ્લાજીનું મંદિર બાંધીને ત્યાં ભગવાન રામજીની સ્થાપના કરી છે. આજે રામનવમીના દિવસે ભગવાન રામજી સમગ્ર વિશ્વને અને ભારત દેશના એકસો ચાલીસ કરોડ દેશ લોકોને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે ભારતના સર્વ પ્રજાજનોને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જય શ્રી રામ. આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો આજે જન્મદિવસ છે. સમગ્ર ભારતની અંદર અને વિશ્વમાં આ દિવસને રામનવમીના દિવસને તરીકે ઉજવવામાં આવે છે. આણંદ ખાતે આજે શ્રી રામ જન્મોત્સવ શોભાયાત્રા સમિતિ દ્વારા શ્રી રામજીની શોભાયાત્રા વર્ષોથી કાઢતા આવ્યા છે, તો આ સૌ યુવકોએ ભેગા કરીને આજે એ શોભાયાત્રા કરવાનું નક્કી કર્યું છે. પાંચસો વર્ષથી આપણે સૌ ભારતવાસીઓ શ્રી રામજી લલ્લાના જે સ્થાન પર પોતાનું સ્થાન બિરાજવું જોઈએ, મૂર્તિ પ્રસ્થાપિત થવી જોઈએ, પ્રાણ પ્રતિષ્ઠા થવી જોઈએ, તે જાન્યુઆરી મહિનામાં થઈ. ત્યાર પછીના પ્રથમ વખત, પહેલી વખત આ શોભાયાત્રાની અંદર જોમ જુસ્સો અને અલગથી દવાઈ દેખાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર આણંદ જિલ્લાના અને વલ્લભ વિદ્યાનગરના યુવાઓ ભેગા થઈને લગભગ હજારથી વધુ વિદ્યાર્થીઓએ આ શોભાયાત્રામાં જોડાવાનું નક્કી કર્યું છે. ભગવાન રામ એ સૌના છે અને રામ રાજ્ય સ્થપાયું છે ત્યારે માત્ર એક દિશા તરફ નહીં, પણ ઘણી બધી દિશાઓની અંદર ભગવાન રામે જે રામ રાજ્યની અંદર એક સૌહાર્દ મૂક્યો હતો, લોકોના જીવનની અંદર એક રામની પ્રતિભા છોડી હતી, મર્યાદા છોડી હતી, એ મર્યાદા સાથે ભારતવાસીઓ જીવે, ભારત વિશ્વગુરુ બને અને આવનાર સમયમાં આ દેશને સર્વોત્તમ જગ્યા પર લઈ જવા માટે નાગરિકો કટિબદ્ધ થાય ત્યારે એને રામરાજ્ય સ્થાપિત થયું કહેવાય. ભગવાન રામના જીવન તરફ નજર રાખીને આજના દિવસથી આપણે એના સંકલ્પથી, એના જીવનની તરફ નજર રાખીને, એના જીવનના ઉદાહરણરૂપ બનીને, એના જીવન તરફ નજર રાખીને સાચા અર્થની અંદર આપણે જીવનમાં એ પ્રતિ પ્રતિબદ્ધ કરીએ, કૃતાર્થ કરીએ એવા સદભાવના સાથે આજના આ કાર્યક્રમમાં સૌને જોડ્યા છે. ફરી એકવાર આપ સૌને જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ શ્રી રામનવમીના જન્મ રામનવમીના નિમિત્તે શ્રી રામ શ્રી રામ જન્મ શોભાયાત્રા સમિતિ દ્વારા છેલ્લા દસ વર્ષથી જે આયોજન કરવામાં આવે છે શોભાયાત્રાનું, એના ભાગરૂપે આજે આયોજન કરેલ છે. આજે રામનવમીના નિમિત્તે આણંદ અને વિદ્યાનગરમાં નવ જગ્યાએ અમારી શોભાયાત્રાનું સમૂહ આરતીનું આયોજન કરેલ છે અને બાર વાગે અમે મુખ્ય મંદિર રામ મંદિર છે ત્યાં મહાઆરતી કરી અને આનું સમાપન કરવાના છે.